વિરેન, હવે ઊભો થઈ જા, ઊભો થઈ જા, પાછી નીંદર આવી જાય, મોડું થાય ભણવાનું. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ગારિયા હે ને તે નીંદર આવે નહીં. સાંજે કેટલા વાગે હોતો હતો આજે? 10, 10:30 થઈ ગયા હતા નહીં. હાલ હવે કંઈક તૈયાર થઈ જજો.
હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે તારીખ થઈ છે 29 અને છે શનિવાર, અને આજે અમે નેદવાનું ચાલુ કરી દીધું. કાલ બપોર પછીથી હાથી ચાલુ થઈ ગયું અને આજ નેદવાનું ચાલુ કરી દીધું અને બા આવી ગયા છે નેદવા. જો પાછળ બા છે અને એવા હેઠાની રાજુભાઈ તમને દેખાશે જીરી જીરી. અને સુરભીના પપ્પા કે હાથી કાલ બપોર પછી તો એવું છે. અને છોકરા ગયા છે ભણવા, બાલ મંદિર વાળા હવે જાહે.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં? હાલો ભાઈ, તો આપણે હાથી ચાલુ કરી દીધું હે. એક આખું 5 વીઘાનું કટકું હાકીને આવી ગયો. જો આ ખડખડ આપણે હાકી નાખી હે. ટૂંકમાં વલ્લેથી સેટ હવે ઓલી છેલ્લી કટકી સુધી, એટલે 11 વીઘાનું હાથી હાલી ગયું. હવે મૂકવાનું હે આપણે વાયુવાળા ભાગમાં. વાયુવાળા ભાગમાં ચાલુ કરી દઉં. ઓલે હેઠે લેવું હે, પણ ઉપલામાં હિમર માંડવો છે અને હેઠલામાં પારો થોડોક ઊંચો હે, વાં ક્યાંથી જવાનું નહીં, વાંથી થાય. અહીંયા આવીને વલ્લે જરાક આરામ કરીને મેં કીધું કરી દઉં ચાલુ. ચા પીધો નથી, આખણી ઘર ઘી હિરાવી અને આવી ગયો છું. અને આજ આપણે નેદવાનું મુહૂર્ત કરી દીધું છે.
બા ને સુરભીન મમ્મી અને રાજુ ત્રણ જણા નેદે હે. બે બાયું ઘેરે છે, છોકરા ભણવા વયા ગયા બાલ મંદિર વાળા બાલ મંદિરે, વિરેનભાઈ નિશાળે અને બાપુ ગામમાં ગયા હોય કે ખંભાળીએ ગયા હોય, કાનાભાઈ આગળ છોકરાઓને લઈને ગયા હે. તો અત્યારે 10 જેવો ટાઈમ થયો ને કાનો 9:30થી 9:45 વાગે અહીંથી કાયમ નીકળે ખંભાળીએ જવા, તો છોકરાઓને તે જ લેતો જતો હોય એટલે તેડવાના તો એક બે ધક્કા થાય, કેમ કે બાપુ બાલ મંદિર વાળાઓને લઈ અને 11:30 11:45 આવતા રહીએ ને વિરેન છૂટે 12:30 વાગે, એટલે નક્કી ના હોય કંઈ. હવે પાછું જઈ સેટિંગ આવી 11 વાગ્યાની સ્કૂલ થાય ને વિરેનની, તઈ કાનો લેતો જાય છોકરાઓને જ બાલ મંદિર વાળાઓને, અને પાછા અમે વિરેનને મૂકવા જાઉં ને ત્યાં 15-20 મિનિટ ત્યાં બેસી ગમે એ બાપુ કે તો બાલ મંદિરવાળા છોકરા છૂટી જાય. એટલે હાલો એવી ધડબડાટી હાલે. હવે આ કામની ભીડમાં બે બે ધક્કા અઘરા થાય. આ બે દી વરસાદ હતો ત્યાં સુધી વાંધો નહોતો, પણ હવે કામમાં ટૂંકમાં નામી ભીડ પડવાની છે. હાથી એક બાજુ ચાલુ ને ચાલુ રાખવાનું અને નેદણા અહીંયા ધીરે ધીરે ચાલુ ને ચાલુ કન્ટિન્યુ રાખવાના. હવે એમાં હાથી આગળ આગળ હું થોડા જાજુ કંઈક વારા બાંધીને બેલો ને જીન તીન હાઈકા રાખું ને તો ઝીણું મોટું ખડ દટાઈ જાય તો કંઈક નેદે ફોરો પડી જાય. વધારે ખોટી નથી થવું, કરી દઉં ધીરે ધીરે જી ઓછું થાય.
હાલો, જો નેદવાનું કામ ચાલુ છે ને અડધી કટકી આપણે નેદાઈ ગઈ છે. બપોર પછીથી ચાર જણા અત્યારે રાજુભાઈ બેઠા છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો, જો ભેંસ દોવાનું કામ હાલે છે અને મારે અહીંયા રહી રસોડામાં એ આ મેં એક દોઈ લીધી ને હવે ત્રણે બાઈ દોવા ગઈ છે અને આ બોફેલી બાને જોઈને દોવા લઈ જાવી છે. અને આજ શાક ને એ વહેલું બનાવી લીધું, 5:30 વાગ્યા. હજી તો ખીચડી બની ગઈ, શાક બની ગયું. આજ બધા નેદવામાં વર્ગી ગયા હે. હું હતી ઘરે, મારા હાથ દુખે ને તે વટાણાનું ને શાક બનાવ્યું, ડુંગળી ને ટમેટા ને લસણ ને બધાની ગ્રેવી નાખી અને બનાવ્યું હે. રીંગણા અને મરચાંની તો અમારા ઘરનું ઘણું થાય છે, પણ બીજું ના હોય એટલે ટમેટાની લેવું પડે. જો આમ રીંગણા ને મરચાંની તો બધું હવાઈ રે, હવાઈ રે નહીં, પણ કાલ રૂંઢે ઉતાર્યું હતું. બકાલાને ક્યારો નેતતા હતા ને તે રૂંઢે ઉતારી આવ્યા હતા.
ભેંસ દોઈ આવ્યા, વાયડી ભેંસ છે એ એટલું દૂધ કરે છે.
માં ડગલે ડગલે ચેન ઉતરે.
તો વિરેનભાઈ ગયા હતા એના ભાઈ બંને ઘેરે હતી, ડગલે ડગલે કે ચેન ઉતરી જાય છે સાયકલનો. અમારે વિરેનભાઈ જડ બહુ ને એને કંઈ નાંદે નહીં, આમાં કંઈક ને કંઈક થાય રાખે, બ્રેક છે નહીં, બધું એવું છે.
મેં લોટાની ચેન મારતી ભંગાઈ.
જલાભાઈના ધંધા બાસ્કીમ પુરાણો, બાસ્કીમ પુરાણો વાયડો.
અમે તો બોરામાં આખા પુરાઈ ગયા.
હા હા, વિરેનભાઈ તો બોરામાં આખા પુરાઈ ગયા હતા. અને લેસન કરી લીધું ભાઈ?
સોરભેન હું હા, આવીને જ કરી.
લેસન બધું કરી લીધું? ટ્યુશનનું પૂછ્યું તું સાહેબને?
આજ તમે થોડી ના જ પાડી હતી, તમે કીધું હતું સોમવારે પૂછવાનું.
હા, તે સોમવારે પૂછતી બીજું. જય જલો અમારો બાસકી અડધી ભરાણી થાય. બોરો જોઈ, બોરો જોઈ, મો બાંધીને પછી ખાંધે નાખીને હાલતા તો એ જલાને કઈ ફેર ના પડે એમ કરી તો ના. એટલે ભાઈ બાસ્કી પુરાઈને આવે છે અને અમે ત્રણ ચાર ઉઠી ભરી આવી બપોર પછી 3 વાગે ચડી ગયા અને પછી ભેહું દોવા આવી ગયું.
હજી અમારા આંબામાં કેરીયું છે. અમારા આંબામાં હજી કેરીયું છે.
તો હવે એક એક ભેહું દોઈ લીધી અને અમે
અમારા આંબામાં હજી કેરીયું છે.
એ કેરીઓ હવે છે ને ઉતારીને પકાવવાની જરૂર છે, મીઠી નહીં થાય.
આ ઊંધી ઊંધી રબીની ના લઈ.
વિરેન ધંધા કરે, વિરેન ને જલ જઈને ધંધા આવે.
હે જાઉં થોડી જાઉં.
બસ આવી ગયા છે 5:15 અને આપણે ભેહું દોઈ લીધી અને હવે જવું છે નેદવા. અને વિરેનભાઈ ને એ ભાઈબંધને ત્યાંથી આવતા રહ્યા અને હવે બસ જમાવી ફોનમાં.
ચલો ચલો ચલો.
હાલો તો હવે આપણે જડી ગઈ છે કેરી, તો કેરીનો નાસ્તો કરી અને પાછા નેદવા જાય.
હાલો જો નેદવાનું હવે પૂરું કરવાનું થાય મારે ત્યાં. હા, હવે મારે ટાઈમ થઈ જાય ને જવાનો.
દૂધ દેવાનો.
હા
હા, તો તારું કામ પૂરું.
હા, અને કટકી તો આપણે કેટલી આ થોડીક રહી ને,
હા, થોડીક રહી જાવ.
કટકી રહી થોડીક ને હવે મારે તો મેળ આવે તો અહીંથી નીકળવું.
ખડ ઉમાં કેવું?
હે,
ઓલું કટક્યું કેવું છે ખડ?
બધું આવું જ છે.
હે,
ઓલું તો આવતું હવે
આમાં તો ખાતર વાળા વધારે.
ખાતર જ છે બધે ભરેલું.
જય માતાજી. મેળે રાતી દે છે રોજ.
મેઘા જે હે ફૂલ આમ જો, આમ સેટો હે મતલબ આમ કઈ આ ઓરો જ નથી દેખાતો.
નો હે જમો અમને. એટલે આમ બિચારા અમુક ને વાવણા થી આમ એકદમ બે નથી કઈ.
ઘણા ને વાવણા નથી છે. વાવણા ઘણા નથી ને.
પણ આમ ત્યાં નથી ને ત્યાં ની ને આમ અમુક ને વતરા વતરા નથી એમ.
એ નહીં, આ માથે થાય, માથે થાય ને તો બધું ઉગી જાય એવી રીતના છે.
કે કોરાડામાં મહાદેવિયામાં તો મૂલશે જ નહીં.
હે, હા, તો નહીં
હા.
એમ તો બિચારા બધા થઈ જાય તો નિરાશ થઈ જાય ઘણા.
હા, વાવણી થઈ જાય ને તો પછી ઈ તો હેલા રાખે, પછી તો જે થાય તે દી.
હા, પણ એકવાર
પણ એક વાર વાવણીનો લોઠો થઈ જાય ને તો હાલે. જો આજ નેદવાનું ચાલુ કરી દીધું ને આ કટકીમાં એટલી વાયરું રહ્યું, થોડુંક તો રહી જશે, બધું નહીં ને એટલે રાજુભાઈને હવે.
આપણે ઈ ગાંઠું વસમાં ખડ ગાંઠું તારે
હા, ઓલું ખાતર ભરેલ નથી એમ ખડે નામે આવ્યું.
આજે જ ચાલુ કર્યું.
ચાલુ આજે જ કર્યું.
મેં આવીએ તો ભલે ને બંધ રહેશે, કઈ વાંધો નહીં.
કઈ વાંધો નથી, એવું બધું બીડ થાય એમ છે નહીં, ખાતી હાલી જાય ને એટલે વાંધો ના આવે, ન કરતા થાય.
હા, ના રે, હા તો ના આવે. નકર આમાં એમ તો ઝીણું હું ખાતર
હા, જો આ બધું કટકિયું હાલી ગયું. ઓલો વડો ભાગ વ્યવહાર હોય તો એ બપોરા કરવા ના થાય. 10 વાગે ખાવા ખાઈને ગયા હતા ને તે બપોરે ખેંચી.
બપોરા નથી કર્યા એની.
10 વાગે આપણે ના ગયું તઈ ના ગયા, તઈ ખાઈને ગયા હતા તે કે ભૂખ નથી લાગી.
હા હા, ઓય પણ ટક ટાણા વિના નહીં, સવારે ટાણે ખાઈ લેવાય.
હવે હા ખાઈ લઈએ ને તો વાંધો ના આવે.
એને પછી આમ તકલીફ વધારે માણસને એમ જ થાય.
ટકટાણા વગર ના ખાય ને એટલે એમ થાય ભૂખ લાગી ગઈ ને તે 10 વાગે હીરે પછી હગું માય નહીં, પછી ઓલું પેટ તણાય ખાઈ ના હગ બપોરે તો.
હા હા. પણ સવારે થોડુંક નાસ્તો કરી લઈએ ને, બે રોટલી, થોડોક ગળ કે ગમે દહીં કે ગમે, પાછું બપોરે ભૂખે લાગે થોડી.
હા, તો વાંધો ના. હા, હવે હવારે ચા પીને, હા ચા પીને જાય પછી ગરમ પાણી માં અડધું લીંબુ નીસોવીને એ પીએ કાયમ હવારે ને.
એટલે આમ ફાયદો એમ થાય ને.
હા, એમ એમ કે હું કામથી શું ફાયદો થાય કે ઘણા કહે તે આમ અડધું લીંબુ કાયમ પીએ ગરમ પાણીમાં નાખીને.
હા હા,
અને પછી તો હું ચા પીતો હોય તો ભાવે નહીં હીરાવણ, પછી 10 વાગે ભૂખ લાગે.
સવારે જો ચા પીને
પણ એમ કરે ને તો એ હા હા સારું કે 10:30 વાગે ખાઈ લઈએ ને પછી ખાઈ. હા, ન હું ખાઈ ના હગે પછી બપોરે ના ખાઈ હગે.
તો તા ટાણે ખાય તો ના
તો જો એનું હવારની ભૂ ના બગડે અને આ બે ટાઈમ બરાબર વહેલું ખાઈ લઈએ ને તો પાછી ભૂખ લાગે.
હા હા, તો ચા જો સવારે વેલેરો ખાઈ લઈએ તો બપોરે થોડુંક ખવાય.
તો બપોરે ખવાય, પણ એ અડધો રોટલો ખવાય. એથી આમ કરે તો કંઈક સારું. ઈ તો
હા, ઈ તો
11, 10:30, 11 વાગે ખાઈ લઈએ એટલે હાલે. રાજુભાઈને હવે દૂધનું ટાણું થઈ ગયું હે, એટલે એ જાહે ને આપણે એકાદી ઉથલું વરાહે. હા, એ નામીને દઈ ઘણો પલો થઈ ગયો, ખડે હતું એમ તો આમ.
ખડતા નામી આમાં હું ઓલો ખાતર નાખેલ હશે ને,
હા, એટલે ખડે નામી અને ઉપર અળે રાટી દઈએ ભલે વરહે ઘણા છે નહીં મેં એટલે.
આવે તો તરાવ ભરીએ તો.
હા હા, તરાવ ભરી દે તારું આમ તો નેરમાં તો આવી ગયું હે, પણ તરાવ ભરી દઈએ ને તો આપણે ઓછું પાણી હોય ત્યાં પાવા થાય, ફુવારા મેલા થાય, વાયુ આવી જાય ને.
ઈ આવી ગયું, તરાવ નામી ભરી દઈએ ને તો. હા, ઈ આમ જોઈએ એવો બધે મેં તો થયો જ નથી.
થયો જ નથી, નકર અગાહી લોઠી હતી ફૂલ.
હા, તો થઈ ગયા જતા રાજ કર્યો.
થઈ તા જાય, થઈ તા જાય. એ તો એને બધી પુરવાર કરવી,
હા, એને જ કરવી પૂરવાર.
એને બધાનું ધ્યાન રાખવાનું હે. આપણે તો આમાં શું કરી લઈને
એ હોય તો જ આગળ તમે વધી શકો, નકર કઈ આગળ કોઈ ના વધી શકે. હે, આ દુકાનો છે કે ગમે એ માંડી બેઠા એ તમારે આના ઉપર જ.
ગમે એ છે, આના ઉપર જ છે. બોલો, જબ બે કુથલું ભેહું દોઈને વરી આવ્યું તા વરસાદ આવવા માંડ્યો. નામી આમ ગાજે ને વીજ ને છે. હવે રાતના શું કરે, આવી ગયો વરસાદ પાછો, એટલે આવતી રહ્યું. અને આ તાજી ટ્રેક્ટર સનેડો હાકીને આવ્યા નથી હજી, કટકીમાં કહે પૂરણ કરી લો.